Hello, good morning, welcome all to triaummarketing. Triaummarketing એક એવી કંપની છે જેમાં તમે એકદમ આરામથી બહુ જ સરસ રીતે જબરજસ્ત ઇન્કમ મેળવી શકો છો. આ એક રિયલ networkmarketing કંપની છે કે જેની હેડ ઓફિસ આપણા નડિયાદમાં આવેલી છે, ચરોતરમાં, અને ગુજરાતથી સ્ટાર્ટઅપ જે કંપની નવો પ્લાન આપણે લોન્ચ કરી રહ્યા છીએ, 26મી જાન્યુઆરીથી આ પ્લાન લોન્ચ થવાનો છે. હવે આપણે જોઈશું કે આ પ્લાનમાં આપણે કઈ રીતે કામ કરી શકીએ છીએ. જેવી રીતે તમે જાણો છો, networkmarketing જેમાં કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ વગર બિઝનેસ સ્ટાર્ટ કરવાનો હોય છે. Earn money from your home with zero investment. ઘેર બેઠા આપણે આરામથી કામ કરી શકીએ છીએ. હવે આપણને અહીં આગળ ફાયદો શું થશે અને બેનિફિટ શું મળશે? તો ફાયદામાં આપણે જોઈએ કે આપણને રેફરલ ઇન્કમ, જો આપણા થ્રુ લોકો જોડાય છે, જેમ કે તમે ગૂગલ પે, ફોન પે કોઈને રિફર કરો છો તો તમારા થ્રુ લોકો જોડાય છે તો એને તમને ઇન્કમ મળે છે, પણ એ તમને ફક્ત એક વ્યક્તિ સુધી જ મળે છે, તમારા ડાયરેક્ટ સ્પોન્સર જે હોય ત્યાં જ મળે છે. પણ અહીં રેફરલ ઇન્કમ તમારા થ્રુ આવેલા નીચેના 6 વ્યક્તિ, એની નીચેનો પણ વ્યક્તિ હોય તો પણ તમને 6 લેવલ સુધી એની ઇન્કમ મળતી રહે છે. સેકન્ડ ઇન્કમ છે આપણી રિવોર્ડ્સ લેવલ, કે અહીં આપણે જેમ જેમ લેવલ ક્લિયર કરીશું તેમ તેમ અહીં આપણને ઇનામ મળતા રહેશે, જેનાથી તમને કામ કરવામાં વધારે સારું રહેશે, મજા આવશે. નોમિની ફેસિલિટી, ધારો કે તમને આ બિઝનેસ કરતા કરતા 100 લોકોની ટીમ બની, 200 લોકોની ટીમ બની અને આપણને કંઈ થઈ ગયું, તો જે રીતે બેંકમાં તમે જુઓ છો, કોઈ પણ ઇન્સ્યોરન્સ લો છો, તો નોમિની ફેસિલિટી સેમ એ જ રીતની આખે આખો બિઝનેસ આપણા નોમિનીના નામે ટ્રાન્સફર થઈ શકે. તો એક આ બહુ જ મોટો બેનિફિટ છે આપણી પાસે. ચોથી બેનિફિટ છે આપણને ઓટો રિન્યુઅલ સિસ્ટમ. સૌથી સારામાં સારી વસ્તુ કે ધારો કે તમારા 6 લેવલ પૂરા થઈ ગયા, પછી તમે શું કરશો? પછી તો તમારે પ્લાનમાં ફરીથી જોડાવવું પડે અથવા તો કોઈ નવા પ્લાનમાં કામ કરવું પડે. પણ અહીં આગળ આ એક બહુ જ સરસ તમને બેનિફિટ આપી રહ્યો છે triaummarketing, કે આ સિસ્ટમ ઓટો રિન્યુ થઈ જશે. જ્યારે તમે છઠ્ઠું લેવલ ક્લિયર કરી લેશો ત્યારે તમે ડાયરેક્ટ સીધા પહેલા લેવલમાં આવી જશો અને તમારી આખી ટીમ જે તમારી પાછળ હશે એ તમારી પાછળ ને પાછળ સર્ક્યુલેટ થયા કરશે, એમ આખું ઓટો રિન્યુએટ થયા કરશે. આ આપણા કંપનીના લીગલ સર્ટિફિકેટ છે, જે સર્ટિફિકેટ ઓફ કોર્પોરેશન, બધું જ આપણે રજિસ્ટ્રેશન કરાવેલું છે. લેવલ 1, હવે આપણો રેફરલ જે પ્લાન છે એના વિશે આપણે જોઈશું, જેમાં તમે આપણી સાથે કામ સ્ટાર્ટ કર્યું, તમારી નીચે બીજા 10 લોકો જોડાયા, આપણી સાથે 10 લોકો કામ કરવા એગ્રી થયા, તો આપણને મળશે લેવલ 1 પર ઇન્કમ સીધી 5000. આપણું જોઈનિંગ અહીંયા આગળ છે ફક્ત 2500 રૂપિયાનું, એની સામે આપણને મળશે 5000, એટલે કે Doubleincome. કોઈ પણ પ્લાન, અત્યાર સુધીનો કોઈ પણ પ્લાન તમે જોઈ લો, એમાં પહેલા લેવલ પર Doubleincome ક્યાંય નથી, જે ઇન્કમ તમને triaummarketing આપે છે.
અહીં આપણને મેનેજરનું લેવલ મળે છે. આમાં આપણને મળશે બિઝનેસ કીટ, કે કોઈને પ્લાન કઈ રીતે સમજાવો, એની પીપીટી, એની પીડીએફ, એની પ્રિન્ટ્સ એ વગેરે આપણને મળશે. હવે અહીં આગળ લેવલ 2 જે છે એની અંદર એ આવેલા 10 લોકોને આપણે એટલા જ કન્વિન્સ આપણે પાસ ઓન કરવાનો છે મેસેજ કે તમે બીજા 10-10 લોકોને જોડો એમની સાથે. તો જેવા બીજા 10-10 લોકો આપણી સાથે જોડાય છે તો આપણી નીચે થઈ જશે 100 લોકોની ટીમ. એ 100ની સામે આપણને શું મળશે? લેવલ 2માં આપણને મળશે 25,000, પર પર્સન 250 રૂપિયાની ઇન્કમ અને આપણને મળશે 25,000 રૂપિયા. એટલે લેવલ 2માં તમારી નીચે 100 લોકોની ટીમ બની, બધા તમને 25,000 મળ્યા અને 32 જીબીનું એક મેમરી કાર્ડ મળશે, જે આપણો રિવોર્ડ છે અને આ ડાયરેક્ટરનું લેવલ છે. લેવલ 3માં 100 લોકો આપણી ટીમમાં જે જોડાયેલા છે એ લોકો પોતાની નીચે 10-10 લોકોને એડ કરે છે, તો એમનું લેવલ 1 ક્લિયર થશે. પણ બાય ડિફોલ્ટ આપણું લેવલ 3માં 1000 લોકોની ટીમ બનશે, એની સામે આપણને મળશે 50,000 રૂપિયા. ઓકે, પર આઈડી આપણને અહીં 50 રૂપિયા મળે છે લેવલ 3માં. અને આમાં આપણને મળશે કંપની તરફથી એક સ્માર્ટફોન જે 15,000થી 20,000નો હશે, ફર્સ્ટ ક્લાસ. અને આ છે સિલ્વર એક્ઝિક્યુટિવનું લેવલ. હવે પછીનું જે લેવલ 4 છે એની અંદર આપણે 1000 લોકો 10-10 લોકોને લાવી રહ્યા છે, તો એના પછી આપણી નીચે થઈ જશે 10,000ની ટીમ, એની સામે આપણને મળશે 5 લાખ રૂપિયા પર આઈડી. અહીં પણ આપણને 50, તો 10,000ની સામે 50 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા મળશે, 5 લાખ. અને કંપની તરફથી દુબઈ ટૂર મળશે આપણને. આ લેવલ છે ગોલ્ડ એક્ઝિક્યુટિવ. લેવલ 4માં એક 5 લાખ મળશે, એટલે એ જરા જોઈ લેજો. લેવલ 5ની અંદર 10,000 લોકો આપણી નીચે 10-10 લોકોને લાવી રહ્યા છે, તો આપણી નીચે થશે 1 લાખ આઈડી. તો 1 લાખની સામાન્ય આપણને શું મળે છે? 30 લાખ રૂપિયા પર આઈડી, ફક્ત 30 રૂપિયા. પણ અહીં 1 લાખ જે વોલ્યુમ આપણી નીચે ક્રિએટ થયું છે એની સામે આપણને મળશે 30 લાખ રૂપિયા અને કંપની તરફથી યુરોપ ટૂર. અહીં આપણને ઓપ્શનમાં કદાચ રિવોર્ડમાં આપણને ઓપ્શનમાં બીજું કંઈ પણ મળી શકે છે. આ ડાયમંડ એક્ઝિક્યુટિવનું લેવલ છે, જેમાં છઠ્ઠું લેવલ છે, જેમાં 1 લાખ લોકો 10-10 લોકોને લઈ આવે છે, તો આપણી નીચે થશે 10 લાખ આઈડી. એની સામે લેવલ 6માં આપણને મળશે 2 કરોડ. સમજો, તમારે ઓલ ઓવર ગુજરાતમાંથી ફક્ત વધુમાં વધુ અગર તમે સ્ટાર્ટ કરી દો છો તો ફક્ત 10 લાખ લોકોએ જ તમારું 6 લેવલ પૂરું થઈ જાય. તો તમે ગુજરાતની બહાર નીકળશો તો આરામથી 10 લાખ લોકો, સમજો આ વોલ્યુમ તમે આરામથી મેળવી શકશો. અને 2 કરોડ રૂપિયા અહીંયા આગળ આપણને મળશે, ફોર્ડ એન્ડેવિયર કાર મળશે અને ક્રાઉન ડાયમંડનું લેવલ. અહીં આગળ આપણો પ્લાન પૂરો થઈ જાય છે અને સીધા જ આપણે ઓટો રિન્યુઅલમાં જતા રહીશું. ઓટો રિન્યુઅલ સિસ્ટમ શું છે? 6 લેવલ પૂર્ણ કર્યા પછી જ્યારે તમે ટોપ લેવલ પર પહોંચી ગયા, 6 એ 6 પ્લાન પૂરા થઈ ગયા, તમે સીધા જ લેવલ 1માં આવી જશો અને જે તમારી પાછળના 10 લોકો હશે એ સીધા જ તમારી નીચે બીજા લેવલે આવી જશે. એમ સેમ એ જ રીતે એ લોકો જેમ આગળ વધશે એમ એમની નીચેના જે 100 લોકો છે, એ લોકો તમારા બીજા લેવલમાં, પછી 1000 લોકો, એમ તમારો પ્લાન આખો ઓટો રિન્યુ થયા કરશે અને આ ચેન સિસ્ટમ ચાલ્યા જ કરશે. એક જ વાર તમારે કામ કરવાનું છે, પણ આ જોઈ લો, આ જે રીતે આપણને દેખાઈ રહ્યું છે સર્કલ, એ રીતે આખું ઓટો રિન્યુ થયા કરશે. તો સૌથી મોટામાં મોટો બેનિફિટ એ છે. અને આપણે અહીંયા આગળ ફક્ત 10 લાખ લોકોએ જ આપણે છઠ્ઠા લેવલે પહોંચી શકીએ છીએ. પણ આપણે કરવાનું છે કેટલું? આપણે તો ફક્ત 10 જ લોકોને લાવવાના છે. હવે આપણે કરવાનું શું છે અહીંયા આગળ? વન ટાઈમ શોપિંગ અને લાખો કરોડો કમાઈ શકીએ છીએ, 2 કરોડ આપણને મળશે. જે આપણે અહીંયા આગળ 2950 રૂપિયા આપ્યા છે વન ટાઈમ શોપિંગમાં, જેમાં 2500 રૂપિયા આપણું જોઈનિંગ છે, વત્તા 450 જીએસટી, બરોબર? જીએસટી છે, આપણી કંપની લીગલ છે એટલે જીએસટી આપણે પે કરીએ છીએ. એટલે ટોટલ અહીંયા આગળ તમે 2950 રૂપિયા આપશો, એની સામે તમને મળશે 36 પીસનો ડિનર સેટ, સ્ટેનલેસ સ્ટીલનો, એકદમ બ્રાન્ડેડ. એ પણ તમારે ફક્ત એક જ વાર ખરીદવાનો છે. તમને રીપરચેસનો ઓપ્શન અત્યારે કંપની આપી જ નથી રહી. તમને સારો લાગે તો તમે ફરી ખરીદી અને કોઈને ગિફ્ટમાં પણ આપી શકો છો. એની માટે અલગથી આપણે આવીશું. હવે અહીં આગળ છે સિંગલ લેગ સિંગલ એન્ટ્રી, કે તમે ધારો કે 10 લોકોને લાયા, પણ પછી એની નીચે ખાલી 2 લોકો અથવા 3 લોકો પણ કામ કરી રહ્યા છે, તો એ લીધે તમને એની ઇન્કમ મળતી રહેશે. અહીં આપણે જો રેફરલ ઇન્કમમાં જોઈએ તો આમાં કઈ રીતે મળે છે? પહેલાં 10 લોકોએ 500 લેખે 5000, બીજા લેવલમાં 100 લોકોએ 250 લેખે 25,000, ત્રીજા લેવલમાં 50,000, ચોથા લેવલમાં 5 લાખ, પાંચમા લેવલમાં 30 લાખ અને છઠ્ઠા લેવલમાં 2 કરોડ. અને આમાં આપણે લેવલ જોઈશું તો ફર્સ્ટ લેવલની અંદર તમારા 10 લોકો છે, એમાં પહેલા 2 લોકો આવશે એટલે લેવલ 1 ઓપન થઈ જશે. એટલે ફક્ત 2 લોકો લાવશો એટલે તમારી ઇન્કમ સ્ટાર્ટ થઈ જશે. બીજા 2 લોકો આવશે, જે લેવલ 1ની જ વાત થઈ રહી છે, તો એમાં સેકન્ડ લેવલ આપણું ઓપન થઈ જશે, જે આપણું બીજું લેવલ છે 25,000 વાળું. પછી ત્રીજા 2 લાવશો તમે એટલે 6 લોકો થશે, આપણી જો ત્રીજું લેવલ ઓપન થશે જે છે 50,000. ચોથા લેવલ જે 5 લાખનું છે એની માટે બીજા 2 લોકો લાવવાના થશે અને છેલ્લા 2 લોકોને લાવશો 10માં 2, આ 9 અને 10, તો એના પછીનું લેવલ જે છે પાંચમું અને છઠ્ઠું 30 લાખ અને 2 કરોડ વાળું એ લેવલ ઓપન થઈ જશે. એટલે આ રાખવાનો મતલબ એ છે કે તમે આરામથી 10 લોકો તો ઓછામાં ઓછા લાવી જ શકો. જે લોકોને પણ બધા જ લેયર ક્લિયર કરવા હશે એ લોકો 10 લોકોને તો રિફર કરશે જ. એટલે અહીં આગળ આપણે ફક્ત 2500 રૂપિયામાં જોઈન થઈ રહ્યા છે અને લેવલ 1માં જ આપણને પર પર્સન 500 રૂપિયા પર આઈડી મળી રહ્યા છે. એટલે સીધી Doubleincome તમે લેવલ 1માં લઈ શકશો. લેવલ 1, 2 સુધી તો બધા જ વ્યક્તિઓ કામ કરવા માટે તત્પર રહેશે, એકદમ કામના, એમ ધીરે ધીરે આપણી ટીમ વધતી રહેશે. બસ, તો પછી આ રહ્યું આપણા કંપનીનું ગૂગલ પે આઈડી. આની પર તમે ડાયરેક્ટ સ્કેન કરી અને triaummarketingની જે આપણું ઓફિશિયલ આપણું એકાઉન્ટ છે એની અંદર તમે પે કરી શકો છો 2950 રૂપિયા સીધા ડાયરેક્ટ કંપનીના એકાઉન્ટમાં. અને એનો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો એની રિસિપ્ટ હોય શેર કરો અમને અને આપણું કંપનીમાં એકાઉન્ટ બનાવી દઈશું તમારું આઈડી.
Okay, so let's make money, બરોબર? અહીં આગળ હવે કોઈ રાહ જોવાની જરૂર નથી. આટલો સરસ એવો આપણને રિવોર્ડ મળી રહ્યા છે અને એ પણ ફક્ત 6 લેવલનો એકદમ નાનો અને બહુ જ જબરજસ્ત પ્લાન છે, જેમાં ડાયરેક્ટ પહેલા લેવલે જ તમે Doubleincome મેળવી શકો છો. So it is never too late to start, બરોબર? સ્ટાર્ટ કરવામાં ક્યારેય મોડું હોતું નથી. જે તમને સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યા છે તેમાં કોલ કરો, વોટ્સઅપ કરો અથવા તો આપણી વેબસાઇટની મુલાકાત લો, niravraval.triaumindia.com, triaumindia.com અને આપણી સાથે કામ સ્ટાર્ટ કરી દો. પ્લાન હજુ નવો છે, એટલે જેટલા વહેલા તમે જોડાશો, જેટલા જલ્દી જોડાશો એટલો બેનિફિટ તમે મેળવી શકશો. નહીં તો પછી એ પ્લાન જ્યારે તમારી પાસે આવશે ત્યાં સુધીમાં ટીમ ઘણી મોટી થઈ ગઈ હશે. હજુ સ્ટાર્ટિંગ છે, માટે જેટલું જલ્દી બને એટલું આઈડી તમારું બુક કરી દો. Okay, so all the best. ચલો તો પછી સાથે મળીને કામ કરીએ.